તાપીના વ્યારા તાલુકાના કાટગઢ ગામની સીમમાં હાઈવે પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બે વ્યક્તિના મોત થયા. નજીકમાં આવેલા શિવશક્તિ ટ્રેડિંગ કંપનીમાં નોકરી કરતા બે મજૂર ડીઝલ લેવા પેટ્રોલ પંપ પર જતા હતા ત્યારે અકસ્માત થયો હતો, જ્યાં તેમનું મોત નીપજ્યું. ઘટનાને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી છે અને આગળની કાર્યવાહી અને તપાસ હાથ ધરવામાં આવી છે. વ્યારાના કાટગઢ હાઈવે પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો. આ ગમખ્વાર અકસ્માતમાં બે લોકોના મોત થયા હોવાની ઘટના બની છે. કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા આ અકસ્માતની ઘટનામાં બે લોકોના મોત થયા હતા. બે લોકોના કરુણ મોત નીપજ્યા. પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કાર ચાલક અકસ્માત સર્જીને ઘટનાસ્થળ પરથી ફરાર થયો હતો. અકસ્માત સર્જાતા જ આસપાસના લોકો ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક પર સવાર બે લોકોના ઘટના સ્થળે કરુણ મોત થયા હતા. તેઓ પેટ્રોલ પંપ પર ડીઝલ લેવા જતા હતા અને તે દરમિયાન તેઓ મોતને ભેટ્યા હતા. પરિવારમાં હાલ તો શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે આ સમગ્ર ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.